નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા સરકારી હોસ્પિટલની સામે આવેલ પારસ કોર્નરમાં મોડી રાત્રે આગ લાગવાની ઘટના બનવા પામી. રાજુલાના વકીલ ઉત્સવભાઈ મારુ ત્યારે રાજુલા શહેરના હોસ્પિટલ પાસેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે આ પારસ કોર્નરમાં ધુમાડાના ગોટે ગોટા નીકળતા હોય ત્યારે તેમણે રાત્રિના નાઇટ પેટ્રોલિંગ કરી રહેલ પોલીસ શૈલેષગીરી ગોસાઈ, જયેન્દ્રભાઈ બસિયા, મહેશભાઈ બારૈયા, અશોકભાઈ લાડવા તેમજ ભરતસિંહ સોલંકીનો સંપર્ક કર્યો. ઘટનાની જાણ કરી રાજુલા પોલીસ આ સ્થળ ઉપર આવી પહોંચી અને તાત્કાલિક જ રાજુલા ફાયર વિભાગનો સંપર્ક કરેલો. રાજુલાના ફાયર વિભાગનું નાનું ફાયર બંધ હોય છતાં પણ રાત્રિના કોઈ મોટી ઘટના ન બને અને પોતાની ફરજ સમજીને તાત્કાલિક મોટું ફાયર લઈને ઘટના સ્થળે ફાયરની ટીમ દોડી આવેલ. તે આ ટીમમાં શિવાભાઈ જોખિયા, મનુભાઈ, ભગવાનભાઈ સહિતની ટીમ ઘટના સ્થળે દોડી આવી અને પોલીસ અને ફાયર બંને સ્થળ પર હાજર થયેલા. ત્યારબાદ પોલીસે રાજુલા પીજીવીસીએલ કચેરીના નાઇટ કર્મચારીનો સંપર્ક કરતા તેમની ગાડી પણ તાત્કાલિક દોડી આવેલી અને આ પારસ કોર્નરનું લાઇટનું કનેક્શન કાપી નાખવામાં આવ્યું. ત્યારબાદ દુકાન ખોલવામાં આવતા દુકાનના ઉપરના ભાગના પીઓપી મટીરિયલમાં આગ લાગેલી હતી, પરંતુ પાણીનો મારો જો ચલાવવામાં આવે તો દુકાનના માલમાં લાખો રૂપિયાનું નુકસાન થઈ શકે હતું. તેથી પોલીસ અને દુકાનના માલિક સાથે ફાયરની ટીમ સમય અને સંજોગોની સાથે સાથે સમજ શેર વિચારણી કરી અને સાથે દુકાનનો માલ તાત્કાલિક ફેરવવાની કામગીરી શરૂ કરવામાં આવી. જોકે આ આગમાં નુકસાન તો ઘણું થયું હોવાનું જાણવા મળેલ છે, પરંતુ પોલીસ અને ફાયર અને જીએબીની ટીમ સાથે ત્રિવેણી સંગમ થતાં આ દુકાનમાં લાખો રૂપિયાનું નુકસાન થતાં બચી જવા પામેલ છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.